હાલો,
બોલો બોલો ને ખેડૂત મિત્ર, એકત્રીકરણમાં ક્યાં અટકો છો તમે? મારા મારા એકત્રીકરણના વિડીયો બરાબર જોઈ ગયા છો?
આપણે
નથી જોયા?
હા, એમાં જોયું એટલે મામલતદાર સાહેબમાં ને અમે અરજી કરેલ છે.
તો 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 તમે સમજ્યા નથી. તો મારા એકત્રીકરણના ઓડિયોને તમે સમજ્યા નથી, નકર મામલતદાર પાસે જવું જ ન પડત તમારે. બોલો બોલો, પ્રશ્ન બોલી જાઓ. હાલો.
ત્રણ સર્વે નંબર છે એમાં ભાઈ ભાગ કરવા, બરાબર?
હમ
ખાતું એક જ છે અને રસ્તો એક સર્વે નંબરમાં છે, એટલે ઈ પાંચ વીઘાનો છે ને એમાં દોઢ વીઘા અલગ પડે.
હમ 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 હમ
હવે રસ્તો જૂનો છે, કયો રસ્તો છે શું છે એ અમને કઈ ખબર નથી.
હા હા, એટલે એમાં એનું એકત્રીકરણ ન થાય, એનું એકત્રીકરણ ન થાય.
હમ
મેં અનેક વાર કહું છું કે વચ્ચેથી કેનાલ, રસ્તો, રેલવે કે કોઈનો અધિકાર એ વચ્ચેથી જુદો કટકો ન પડવો જોઈએ. શેઢા મળવા જોઈએ, આમાં શેઢો મળે નહીં. હમ એકત્રીકરણ ન થાય એનું.
હમ એટલે ઈ જે પાંચ વીઘાનો સર્વે નંબર છે ને એ સર્વે નંબર એક જ છે, પણ વચ્ચે એમાં રસ્તો છે, બરાબર?
હમ હા હા, રસ્તો પડી ગયો એટલે કટકો થઈ ગયો ને ભઈલા, એનું એકત્રીકરણ ન થાય.
તો બરાબર.
એ લોકોને ખબર ન હોય તો માપણી કરવા આવે ત્યારે ખબર પડે, ત્યારે અટકે. સમજાણું?
હમ હમ
અત્યારે આપણે ન બતાવીએ ને તો એકત્રીકરણ કરતા એકત્રીકરણ કરતા પેલા માપણી થાય.
હા, એ તો
માપણી વખતે આવે ત્યારે અટકી જાય, કરેલો ખર્ચો પાણીમાં જાય.
બરાબર બરાબર. તો હવે
એકત્રીકરણના ઓડિયોમાં હું સ્પષ્ટ ચોખ્ખું કહું છું, ત્રણ બાબતો હોવી જોઈએ. એક, સહભાગીદારી હક સરખો હોવો જોઈએ. સાત નંબરમાં જેટલા નામ હોય એ બધા એક સરખા, બધા અલગ અલગમાં હોવા જોઈએ અને શેઢા મળવા જોઈએ. એક પણ કટકો જુદો પડી જાય ના હાલે.
ઓકે સર, એટલે હવે એના માટે આપણે મામલતદારમાંથી તો એ લોકો,
એકત્રીકરણ થાય જ નહીં એનું.
તો એનો ઉપાય શું હવે?
એક કટકો જુદો છે એ કેટલા વીઘાનો છે એનો બીજો ઉપાય બતાવું.
ઈ દોઢ વીઘાનો અલગ પડે એટલે પરફેક્ટ માપની ખબર નથી, પણ પેલાથી છે.
ન થાય. દોઢ વીઘાનો દોઢ વીઘાનો પડતો હોય એટલે એ નહીં થાય. હવે એમાં એક કામ કરો, પુષ્કળ પાણી છે
હમ પાણી પુષ્કળ. હા,
તો એક વીઘાનો જે કટકો જુદો પડે છે ને, હવા વીઘા જેવો થાય, એક વી ગુઠા થવો જોઈએ. એને બાગાયતન કરી નાખો. એકસો ને વીસ ઓછામાં ઓછા વૃક્ષો વાવવા પડે અથવા એનાથી વધારે. વીસ ગુઠામાં એકસો વીસ મિનિમમ વૃક્ષો વાવવા જોઈએ અને વૃક્ષો પાંચ વર્ષના થઈ જાય એટલે બાગાયતન કરાવી શકો. બાગાયતન થાય એટલે ટુકડા ધારો ન લાગુ પડે, એ કટકો જુદો પડી જાય, એ જુદો પડાવી લેવાનો, પછી બાકીનાનું એકત્રીકરણ થાય.
Okay okay.
સમજાઈ ગયું?
હા, એટલે
આમાં ઓલા છૂટાછેડા લેવાના કેમ નિયમો હોય, એવા નિયમો કહેવાય આ બધા.
બરાબર. હા
નિયમો નિયમોનું પાલન કરી નાખે એટલે છૂટાછેડા થાય, ત્યાં સુધી ન થાય.
હા, ઓકે ઓકે. હમ એમાં સર એવું છે, એ રસ્તો જૂનો છે, બરાબર?
આવો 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 તો હમ હમ
એટલે આમ ગાડો ગાડા માર્ગ હોય ને એટલો જ છે.
હમ હમ એમાં એમાં દલીલ એમાં દલીલ કરો માં કેડો કેમ નથી? હા, જાહેર માર્ગ થઈ ગયો એટલે પૂરું થઈ ગયું.
બરાબર. હમ
હા, એ તમને ખબર છે કે નથી ખબર, કેદું નો પીડ્યો છે એ મહત્વનો નથી.
હમ
રસ્તો છે એટલે શેડો નથી મળતો, પતી ગયું. વ્યાખ્યામાં આવતું નથી એમ જ કહેવાય.
હમ
હા, મેં કીધું એ કરી નાખો. વીસ ગુઠાનો કટકો જુદો પાડી નાખવાનો, બાગાયતન કર્યા પછી બાગાયતન મંજૂર કરાવો, એમાં પાણીનો સોર્સ બતાવવાનો અને બાગાયતન કરી નાખો. એક ભાઈ નામે ચડાવી નાખો, ત્રણેય ભાઈ હરખો હક રાખો, ત્રણેય હરખો રાખો, જેમ કરવું એમ, અને કટકો જુદો પાડી નાખો બાગાયતન કરીને. હા, પછી બાકીનું તમારું એક સાઈડે થઈ ગયું, પછી એકત્રીકરણની વિધિ કરો એટલે થાય.
હમ ઓકે, એટલે એમાં પાછું એવું છે કે સાત બાર આઠ કટવીએ તો એમાં તો રસ્તો બતાવતો નથી.
એ કાંઈ ન બતાવે કાંઈ નહીં, માપણી કરાવીને કરાવી શકશો જુદો તમે. એની પેલા માપણી કરાવી લેવાની એક એક કટકાની.
હમ અને ક્ષેત્રફળ છે ને ઈ રસ્તાનું ઈ ટૂંકમાં જમીનમાં જ બોલે.
હા, એ ચિંતા ન કરો, મેં તમને રસ્તો બતાવ્યો. હા, એનો ઉકેલ બતાવ્યો.
ઓકે ઓકે.
હા હા, બરાબર.
હમ ચાલો, thank you.